તો રેલ્વે સ્ટેશન વલસાડની બહારની બાજુએ પુસ્તક પરબ વલસાડની ટીમ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. પુસ્તક પરબ વલસાડ જાહેર જનતા માટે નિઃશુલ્ક પુસ્તકની આપલે તો કરે જ છે, સાથે સાથે અન્ય સામાજિક કાર્યો નિઃશબ્દપૂર્વક કરી રહી છે.
આ કાર્યક્રમમાં doctor Manoj Barhat, railway area manager Valsad, R C Meena, railway અધિક્ષક Anil Bariya, chief health inspector Ramchandra Sharma, commercial inspector Ajay Pal, commercial superintendent Ashfaq Shaikh, સામાજિક કાર્યકર્તા તથા રેલવે સલાહકાર સમિતિના સભ્ય દિનેશ ભાનુશાલી, કેતન શાહ તથા રેલવે પોલીસ, જીઆરપી તેમજ અન્ય લોકોની ઉપસ્થિતિમાં પુસ્તક પરબ વલસાડના પ્રોજેક્ટ ચેરપર્સન ડોક્ટર આશા ગોહિલ, દીપ જયેશકુમાર ચૌહાણ, હાર્દિક પટેલ, સુનીતા ઢીમર, અર્ચના ચૌહાણ, જયંતિભાઈ મિસ્ત્રી, દેવરાજ કરડાણીના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જશુબેન આહિરની મદદ પણ મળી રહી હતી. નીલમભાઈ પટેલ ખોબા દ્વારા વિવિધ પ્રકારના રોપાઓ જેવા કે આસોપાલવ, પીપળો, કંદબ, બદામ, લીમડો, સપ્તપર્ણી, આસોપાલવ ઇત્યાદિ ચાળીસ જેટલા રોપા મેળવી આપવામાં મદદ મળી રહી. શરૂઆતમાં પર્યાવરણ જાળવણી અંગે શપથ ગ્રહણ કર્યા, ત્યારબાદ સૌએ ભેગા મળી વિવિધ પ્રકારના રોપા થકી વિશ્વ પર્યાવરણ દિવસે વૃક્ષારોપણ કર્યું. રેલવે સ્કૂલ વલસાડના બાળકો દ્વારા નુક્કડ નાટક પર્યાવરણ જાગૃતિ અંગેનું સફળતાપૂર્વક ભજવાયું. આ રીતે પુસ્તક પરબ વલસાડની ટીમે આ દિન વિશેષની સફળતાપૂર્વક ઉજવણી કરી.